पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियाँ ये केसरी रंग सजाया है।
सोने की चिड़िया करती है बसेरा, ओ भारत देश है मेरा, ओ।
આજે કદાચ ઈ દેશભક્તિની ભાવના અને રાષ્ટ્રહિતની વાત લઈ અને સતત આપણી વચ્ચે આ મંડળના અધ્યક્ષ ભાઈ શ્રી ભરતસિંહભાઈ જાડેજા, એમની સાથે આ મંડળના સર્વે સદસ્યશ્રીઓ, સર્વે પૂર્વ સૈનિકગણ, આપણે જેમનામાં ગર્વ લઈ શકીએ એવા.
કારગિલની લડાઈ વખતે અપ્રતિમ સાહસ અને શૌર્ય દાખવી ભારતના વીર જવાનોએ અનેક બલિદાનો આપી અને ભારત દેશને વિજય અપાવ્યો અને કારગિલની ચોકી દુશ્મનો નસાડીને કબજે કરી. ત્યારથી આજના દિવસ સુધી આપણે આ 26મી જુલાઈનો દિવસ કારગિલ વિજય દિવસ તરીકે ઉજવીએ છીએ અને અહીં જામનગર ખાતે હાલાર જિલ્લા માજી સૈનિક મંડળ દ્વારા આ દિવસની ઉજવણી વીર શહીદ દિવસ તરીકે થઈ રહી છે, ત્યારે એમાં હાજરી આપતા મને આનંદ અને ગૌરવની લાગણી થાય છે. આપણી ફરજ છે કે આપણા દેશની સીમાઓનું રક્ષણ કરતા, આપણી સ્વતંત્રતા અને સાર્વભૌમત્વનું રક્ષણ કરતા જાનની બાજી લગાવી અને આપણા દેશની સીમાઓનું રક્ષણ કરતા આ સૈનિકો કે જેઓ વીરગતિ પામ્યા છે, તેઓની યાદ આપણા હૃદયમાં રાખવી જોઈએ. એના પરિવારોને પણ આપણે હૂંફ અને સાંત્વના આપવી જોઈએ અને હાલાર જિલ્લા માજી સૈનિક મંડળ દ્વારા આ કાર્યક્રમ એના માટે યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ બદલ હું હાલાર જિલ્લા માજી સૈનિક મંડળના હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, ખેડૂત પોર્ટલ સહાય એવો બંધ છે, શું કહેશો? વિકાસ સહાય ખેડૂત પોર્ટલ બંધ છે ઓનલાઈન, શું કહેશો?
ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
મારું નામ ભરતસિંહ જાડેજા, હાલાર જિલ્લા માજી સૈનિક મંડળ. આજે કારગિલ વિજય દિવસ 26 વર્ષ પૂરા થયા. દેશની શહાદતને કેમ ભૂલાય? કારગિલ વિજય દિવસના નિમિત્તે શહીદોના પરિવારોને બોલાવી એને સન્માનિત કર્યા અને જે શહીદો થયા છે જેને પોતાના પરિવારની પરવા ન કરી, પોતાની પરવા ન કરી અને જે દેશ માટે પોતે ખપી ગયા, પોતાના લીલા માથા હોમરૂપી હવનમાં હોમી દીધા, એવા જવાનોને આજે અમે કોટી કોટી વંદન કર્યા અને એને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. અને આપ જોવો છો કે બહોળી સંખ્યામાં માજી સૈનિકો અમારા પધાર્યા હતા આ કાર્યક્રમમાં અને ખાસ કરીને સાંસદ શ્રી પૂનમબેન માડમ પધાર્યા છે, રાઘવજીભાઈ પધાર્યા છે, રીવાબા પધાર્યા છે અને મેયરશ્રી આવ્યા છે. એટલે બહોળી સંખ્યામાં શહીદોના પરિવાર, વીર રમેશ જોગલના મધર, વીર અશોકસિંહ જાડેજાના મધર, હરિભાઈ મકવાણાના ભાઈ, આવા જે પરિવાર છે એમને અહીંયા બોલાવી અને અમે સન્માનિત કરતા અમે આનંદ અનુભવીએ છીએ. તો આપના માધ્યમથી અમે એક અપીલ કરીએ છીએ કે જે સેનાએ જે આવું પરાક્રમ કર્યું, એટલે હમણાં તમે સાંભળ્યું હશે ઓપરેશન સિંદૂર, એમાં પણ સેનાએ બહુ શૌર્યવંતી કામ કરેલ છે અને દેશના આજે આખું વિશ્વને બતાવી દીધું કે ભારત કોઈનો મોતાજ નથી. ભારતને જ્યારે જરૂર પડે ત્યારે પોતે શસ્ત્ર ઉગામી શકીએ છીએ અને એક શાંતિપ્રિય દેશ છે. એટલે આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આજે અમારા 527 જવાનોએ જે શહાદત વહોરી છે અને 1367 જવાન જે ઘાયલ થયા હતા કારગિલ વિજય દિવસમાં, એ જવાનોને આજે આપના ઘરે એક દીવો પ્રગટાવી અને તહે દિલથી શ્રદ્ધાંજલિ અર્પિત કરશો. ખાસ કરીને આવી મારે આપશ્રીને અપીલ છે. ભારત માતા કી જય.